પોલીસ હેડક્વાર્ટર ભરૂચ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવેલો અને એમાં પોલીસ કર્મચારીઓ પોલીસ અધિકારીઓએ મોટી સંખ્યામાં ભાગ લઈને મોટી સંખ્યામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવેલો છે અને અપીલ કરવામાં આવેલી છે કે આવે આવા વૃક્ષારોપણના કાર્યક્રમમાં વધુમાં વધુ લોકો જોડાય અને એક સારી પ્રકૃતિ આપણા દેશને અર્પણ થાય એવી એક અપીલ કરવામાં આવેલી છે